નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં આ અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને બોતેર રૂપિયા, સિંગદાણા એક હજાર ચારસોથી એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા, રાયડો એક હજાર વીસથી એક હજાર એકસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર એકસો અગિયારથી એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો ને એંશી રૂપિયા, રજકા બીજ ચાર હજાર છસોથી પાંચ હજાર ને બસો રૂપિયા, મેથી એક હજાર પચાસથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા, અડદ એક હજાર બસોથી એક હજાર આઠસો ને સત્યાવીસ રૂપિયા, મગ એક હજાર ચારસો પચાસથી એક હજાર છસો ને ચાર રૂપિયા, તુવેર એક હજાર પાંચસોથી બે હજાર એકસો ને ત્રાણું રૂપિયા, ધાણા એક હજાર ત્રણસોથી એક હજાર તેરસો ને પંચોતેર રૂપિયા, અજમો એક હજાર છસોથી બે હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો ને અગિયાર રૂપિયા, જુવાર સાતસો પચાસથી આઠસો ને ચાલીસ રૂપિયા, લસણ ત્રણ હજાર બસો એકસઠથી પાંચ હજાર એકસો ને એંશી રૂપિયા, વરિયાળી એક હજાર વીસથી એક હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયા, તલ કાળા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસથી બે હજાર છસો ને ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો આડત્રીસથી પાંચસો અઠ્યાસી રૂપિયા, ઘઉં લોકન પાંચસો છેતાલીસથી પાંચસો ને છોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર એકસો ત્રીસથી એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા, મગફળી નવસોથી એક હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા, કપાસ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર છસો ત્રીસ રૂપિયા.